નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તિરુપતિ ગ્રુપ અંતર્ગત બાલાજી એજ્યુકેશન કેમ્પસમાં કાર્યરત બાલાજી કોલેજ ઓફ લો ખાતે આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. યુનાઇટેડ નેશન્સ દ્વારા નક્કી કરાયેલ આ વર્ષની થીમ "પ્લાસ્ટિકનો નાશ કરો અને પ્લાસ્ટિક પ્રદૂષણને હરાવો" મુજબ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યો દ્વારા વિવિધ પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ યોજાઈ. કાર્યક્રમની શરૂઆત વૃક્ષારોપણથી કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને પ્લાસ્ટિક બોટલમાં છોડ ઉગાડી તેના વિતરણ દ્વારા પ્લાસ્ટિક પુનઃ ઉપયોગનો અનોખો સંદેશ આપવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ પોતે ઉગાડેલા છોડ કોલેજ પરિસરમાં અને નજીકના વિસ્તારમાં વહેંચીને પર્યાવરણ જાગૃતિ ફેલાવી. પેઇન્ટિંગ સ્પર્ધા અને પોસ્ટર પ્રદર્શન દ્વારા પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યા. પ્રિન્સિપાલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓની જવાબદારી છે કે તેઓ પર્યાવરણ માટે જાગૃત રહે અને સમાજમાં પણ પર્યાવરણની સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવે. આપણા નાના પગલાં પણ વિશાળ બદલાવ લાવી શકે છે. આ ઉજવણી દ્વારા બાલાજી કોલેજ ઓફ લોએ પ્લાસ્ટિક મુક્ત ભવિષ્ય માટે તટસ્થ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. Navpravah Gujarat news, Hina Pandya.
નમસ્કાર, હું Stella Joyce, principal, Balaji college of law. આજે તિરુપતિ ગ્રુપ સંચાલિત બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે બાલાજી કોલેજ ઓફ લો હેઠળ આજે અમે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી છે. તે ઉપરાંત અમે પ્લાસ્ટિક પોલ્યુશન ઇરેડિકેશનનો જે થીમ છે યુએનનો, એના મુદ્દે અમે કામ કર્યો છે. એના માટે અમે જે પ્લાસ્ટિકની બોટલો હતી એ બધી એકત્રિત કરીને એ બોટલોનો રીયુઝ કર્યું છે, જેમાં અમે છોડ ઉછેર્યા છે. અને આજના દિવસે આપણે વૃક્ષારોપણ કર્યું છે અને વૃક્ષારોપણ ઉપરાંત આપણે જનરલ પ્રજાને છોડ વિતરણ કરીશું, જે અમારા બાલાજી કોલેજ ઓફ લો અને બાલાજી એજ્યુકેશન કેમ્પસ તરફથી એક સંદેશ છે કે પર્યાવરણનો બચાવ એ આપણી જિમ્મેદારી રહેશે. તો આ જે પર્યાવરણ ઉત્સવનો દિવસ જે મનાવવામાં આવ્યો છે, એના માટે હું ટ્રસ્ટી સાહેબ, chairman sir, તિરુપતિ group, Girish Patel sir, president, Balaji foundation trust, Sunil sir, trustee સાહેબ, સ્વપ્નિલ પટેલ સર, અજય પટેલ સર, સૌને અને મારા ફેકલ્ટીઝ અને મારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એ લોકો મારા સાથે ઊભા રહ્યા અને આજનો દિવસ જે છે એ સક્સેસફુલ બનાવવાનો એમને જે નેતૃત્વ ધરાવ્યો છે, એના હેઠળ એમને ખૂબ ખૂબ thank you અને નમસ્કાર.